હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભરેલા શાકનો એક સ્પેશિયલ મસાલો બનાવીશું. આ મસાલામાંથી જો તમે ભરેલું શાક બનાવશો ને તો બધા આંગળા ચાટતા રહી જશે. અને મજાની વાત તો એ છે કે આ મસાલો બનાવીને તમે તેને ફ્રીઝમાં 3થી 4 મહિના માટે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આ પરફેક્ટ માપ સાથે અને અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે આ ભરેલા શાકનો સ્પેશિયલ મસાલો બનાવવાની શરૂઆત કરીએ. ભરેલા શાકનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં એક જાડા તળિયાવાળું વાસણ લઈ તેમાં 1 કપ ચણાનો લોટ લઈ લેશું. જાડા તળિયાવાળું વાસણ લેવાથી ચણાનો લોટ શેકતી વખતે તે જલ્દી બળી નથી જતો અને તે પ્રોપર શેકાય છે. હવે તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી તેને ચમચા વડે સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર લોટને શેકીશું. ચણાના લોટને શેકતી વખતે તેમાં તેલ ઉમેરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે તેલ ઉમેરીને આપણે લોટને શેકશું તો તેનો ટેસ્ટ અને સ્મેલ બંને એન્હાન્સ થશે, જેના લીધે આપણે જે શાકનો મસાલો બનાવીશું તે પણ ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ રીતે સતત ચમચા વડે હલાવતા હલાવતા ચણાના લોટને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર શેકીશું. આ લોટને ગેસની ફૂલ ફ્લેમ ઉપર શેકવાનો નથી, બને ત્યાં સુધી તેને લો ફ્લેમ ઉપર જ શેકવો, જેથી કરીને લોટ પ્રોપરલી સરસથી શેકાઈ જાય. ફૂલ ફ્લેમ ઉપર આપણે લોટને શેકશું તો તેનો કલર ચેન્જ થઈ જશે, પણ તે બરાબર રીતે શેકાશે નહીં અને આપણો જે મસાલો છે તેના એટલો મસ્ત ટેસ્ટ પણ નહીં આવે. તો આપણો આ ચણાનો લોટ શેકાય ત્યાં સુધીમાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 7થી 8 મિનિટ જેવું લો ફ્લેમ ઉપર લોટને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને અત્યારે લોટની મસ્ત સ્મેલ પણ આવવા લાગી છે. એનો મતલબ છે કે ચણાનો લોટ શેકાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી એકાદ મિનિટ માટે તેને સતત ચમચા વડે હલાવતા રહેશું, જેથી કરીને લોટ વાસણ ગરમ હોવાના લીધે હજી શેકાતો જ હશે, તે બળે નહીં. આ રીતે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એકાદ મિનિટ જેવું ચમચા વડે હલાવ્યા પછી લોટને ગેસની ઉપરથી નીચે ઉતારી તેને ઠંડો થવા સાઈડમાં રાખી દઈશું.
હવે આપણે લોટમાં ઉમેરવા માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા એક ફ્રાઈંગ પેન લઈ લીધું છે. તેમાં 1 ટીસ્પૂન અજમો, 1 ટેબલ સ્પૂન વરિયાળી અને 1 ટેબલ સ્પૂન તલ ઉમેરીશું. ત્યાર પછી તેમાં બધા જ ખડા મસાલા જેમ કે 3 લવિંગ, 2 નાના તજના ટુકડા, અડધું બાદિયાનું ફૂલ, 4થી 5 તીખા એટલે કે મરી અને એક સૂકું લાલ મરચું ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા તલ ફૂટે ત્યાં સુધી શેકીશું. બધા મસાલા શેકાતા હોય ત્યારે તેને સતત ચમચા વડે હલાવવું ખૂબ જ જરૂરી છે, નહીં તો મસાલા બળી જવાની શક્યતા રહે છે. એટલે આ રીતે સતત હલાવતા હલાવતા જ આપણે બધા જ મસાલાને શેકવાના છે. આ રીતે મસાલાને શેકવાથી મસાલાના ફ્લેવર સરસ રીતે બહાર આવે છે. એટલે જ્યારે પણ આપણે કોઈ પણ મસાલાને બનાવવાના હોઈએ એ પહેલાં તેને શેકવા ખૂબ જ જરૂરી છે. 1.5થી 2 મિનિટ જેવું મસાલાને શેક્યા પછી હવે તેમાં તલ ફૂટવા લાગ્યા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી મસાલાને થોડી વાર માટે આ જ રીતે ચમચા વડે હલાવીશું. ફ્રાઈંગ પેન જો થોડી ઘણી પણ ગરમ હોય તો મસાલા બળી ના જાય. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આ મસાલા સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મસાલામાં આ રીતે મીઠું ઉમેરવાથી મસાલા સરળતાથી પીસાઈ જાય છે અને તેનો એક મસ્ત ફાઇન પાવડર તૈયાર થશે. હવે આ બધા મસાલાને સાઈડમાં રાખીને તેને ઠંડા થવા દેશું. થોડી વાર પછી આપણે જે મસાલા શેક્યા હતા તેને ચેક કરી લઈએ તો અહીંયા જોઈ શકાય છે કે મસાલા સરસથી ઠંડા થઈ ગયા છે. તો હવે આ બધા જ મસાલાને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યાર પછી આ મસાલાને પીસીને તેનો એક ઝીણો પાવડર તૈયાર કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ મસાલા પીસાઈને એક મસ્ત ઝીણો પાવડર તૈયાર થઈ ગયો છે. તો આપણો આ ભરેલા શાકના મસાલા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર છે. હવે આપણે જે ચણાનો લોટ શેકીને સાઈડમાં રાખ્યો હતો તે શેકેલો લોટ પણ ઠંડો થઈ ગયો છે. તો હવે તેને એક બાઉલમાં લઈ લેશું. ચણાના લોટને બાઉલમાં લઈ લીધા પછી તેમાં આપણે જે મસાલો પીસીને તૈયાર કર્યો હતો તે મસાલો ઉમેરી દઈશું અને ત્યાર પછી અહીંયા મેં 1/4 કપ જેટલા માંડવીના બિયા લીધા છે, તેને અધકચરા પીસીને તેને પણ આ લોટ સાથે ઉમેરી દઈશું.
અને હવે તેમાં બીજા મસાલા જેમ કે 2 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા મીઠું ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવું, કેમ કે આપણે જે સ્પેશિયલ મસાલો પીસીને બનાવ્યો છે તેમાં પણ મીઠું ઉમેરેલું હતું, એટલે મીઠું વધારે ના થાય તેનું ધ્યાન રાખવું. હવે ચણાના લોટ સાથે બધા જ મસાલાને સરસથી પહેલાં તો ચમચી વડે મિક્સ કરી લેશું. બધી જ વસ્તુઓ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આ મસાલાને ખટમીઠો બનાવવા માટે તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું અને તેની સાથે જ એક લીંબુનો રસ અને 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. અહીંયા ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો અને જો તમને વધારે ગળાશ પસંદ ના હોય તો તેને સ્કીપ કરી શકો અથવા તો તેનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. હવે બધી જ વસ્તુને આ રીતે હાથ વડે ચોળીને મિક્સ કરીશું, કેમ કે ગોળને આપણે ચમચી વડે મિક્સ કરીશું તો તે બરાબર રીતે મિક્સ નહીં થાય, એટલે તેને આ રીતે હાથ વડે ચોળીને જ મિક્સ કરવાનો છે. ઘણીવાર તમારે પહેલેથી જ આ મસાલો બનાવેલો ના હોય અને ઇન્સ્ટન્ટ ભરેલું શાક બનાવવું હોય તો ચણાના લોટને શેકવાની જગ્યાએ છે બજારમાં તૈયાર ચવાણું અથવા તો ખટ્ટા મીઠા મિક્સ કે તીખા મીઠા મિક્સ જે આવે છે તે પેકેટ લઈ તેને પીસીને પણ તમે આ મસાલો બનાવી શકો છો. જો તમે તીખા મીઠા મિક્સમાંથી આ ભરેલા શાકનો મસાલો બનાવતા હોવ તો તેને પીસીને ત્યાર પછી તેમાં ટેસ્ટ પ્રમાણે જે મસાલા ખૂટતા હોય તે ઉમેરવા અને એ સિવાય આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી તેને મિક્સ કરીને તમારો મસાલો તૈયાર થઈ જશે. હવે અત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ મસાલા સરસથી મિક્સ થઈ ગયા છે. જો તમને મસાલો વધારે સૂકો લાગતો હોય, એટલે કે તેનો કલર બરાબર ના લાગતો હોય, તો તેમાં થોડું તેલ તમે વધારે ઉમેરી શકો છો. અને આ સમયે મસાલાને ટેસ્ટ કરીને તેમાં કોઈ પણ સ્પાઇસીસ એટલે કે કોઈ પણ ગળાશ, તીખાશ, ખારાશ ઓછી લાગતી હોય તો તેને તમે ઉમેરી શકો છો. તો બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે અને આપણો આ ભરેલા શાક માટેનો મસાલો તૈયાર છે. આ તૈયાર કરેલા ભરેલા શાકના મસાલાને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી તેને સરસથી પેક કરીને ફ્રીઝમાં 3થી 4 મહિના માટે સ્ટોર કરી શકો છો.
હવે તમારે જ્યારે પણ આ તૈયાર કરેલા મસાલામાંથી ભરેલું શાક બનાવવું હોય ત્યારે ફ્રીજમાંથી મસાલો બહાર કાઢી તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવી અને તેને મસાલામાં સરસથી મિક્સ કરવી. ત્યાર પછી જો મસાલો થોડો કોરો લાગતો હોય તો તેમાં 2થી 3 ટેબલ સ્પૂન અથવા તો મસાલો સરસથી ભીનો થાય એટલું તેલ ઉમેરીને મસાલામાં સરસથી મિક્સ કરી લેવું. અને ત્યાર પછી રીંગણા, બટેટા, કારેલા કે પછી મરચાં તમારે જેનું ભરેલું શાક કરવું હોય તેમાં મસાલો ભરીને તેનું શાક બનાવી શકો છો. જો તમે પહેલેથી જ આ રીતે ભરેલા શાકનો મસાલો બનાવીને તૈયાર કરી રાખ્યો હશે તો જ્યારે પણ તમે શાક બનાવશો ત્યારે તે ખૂબ જ ઝડપથી બની જશે, કેમ કે મસાલો બનાવવાનો ટાઈમ તો બચી જ જશે. અને આ મસાલાથી જો તમે ભરેલું શાક બનાવશો ને તો તે એકદમ ટેસ્ટી થશે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ભરેલા શાકનો મસાલો જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.